નમસ્તે મિત્રો, સંભાવના પ્રકરણમાં ઉદાહરણ તેર છે, જેમાં બે પાસાની વાત કરવામાં આવી છે. બે પાસા ઉછાળવાથી શું પરિણામ મળે, કઈ રીતના એના પ્રશ્નો પૂછાય છે, એની આજે ચર્ચા કરીએ. તો રકમ આપી છે અહીંયા કે એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસા એક સાથે ઉછાળવામાં આવે છે, તમામ શક્ય પરિણામ લખો. એટલે પહેલા તો આપણે આટલું જોઈ લઈએ, બરાબર, કે બે પરિણામ બે પાસા એક સાથે ઉછાળવામાં આવે છે તો કુલ શક્ય પરિણામ શું શું આવે છે એ લખવાનું છે. મિત્રો માની લો કે મારી જોડે બે પાસા છે, બરાબર, બંને પાસા હું ઉછાળું એટલે કે ભૂરો અને રાખોડી એમ બે પાસા છે અને બંને હું ઉછાળીશ તો મને કુલ કેટલા પરિણામ મળશે? તો આપણે ખબર છે કે જ્યારે આપણે બે પાસા ઉછાળીએ તો બંને ઉપર જે અંક આવવાના છે એને નોંધવા પડશે આપણે. તો માની લો કે બંને પાસા ઉપર જોવું તો બંને પાસા ઉપર એક એક આવે છે, એટલે કે આ બંને ઉપર શું આવશે? એક એક આવે છે. તો જ્યારે એક એક આવે એટલે આપણે લખી દઈએ કે એક એક, બરાબર છે. હવે બીજું શું બની શકે કે કદાચ પહેલા પાસા ઉપર તો એક રહે પણ બીજા પાસા ઉપર શું આવશે? બે, બરાબર. એટલે આપણે લખી દઈશું એક બે. હવે શું થઈ શકે? પહેલા ઉપર એક રહે, બીજા ઉપર ત્રણ, એટલે કે એક ત્રણ, બરાબર. તો એમ એક ચાર, પછી એક પાંચ અને એક છ. આટલું ખબર છે, છ થી વધારે તો આવવાનો અંક નથી. એટલે કે જે પહેલું જે પરિણામ છે, એટલે કે પહેલી જે લાઈન બને છે એક એક, એક બે, એક ત્રણ, એક ચાર, એક પાંચ, એક છ, બરાબર. હવે શું થઈ છે? બીજી જે લાઈન છે એના ઉપર બે આવશે અને પેલા ઉપર એક આવશે, એવું બી થઈ શકે. એટલે આપણે લખી દઈએ બે એક, પછી બે બે, પછી બે ત્રણ, બે ચાર, તો એ રીતે લખાતું જશે બે ચાર. એમ આગળ જોઈએ આપણે તો કે બે ચાર, બે પાંચ, બે છ, ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ, પછી ત્રણ ચાર, ત્રણ પાંચ, ત્રણ છ, એમ ચારની લાઈન આખી, એટલે કે ચાર એક થી લઈને ચાર છ સુધી, પાંચ એક થી લઈને પાંચ છ સુધી, અને છ એક થી લઈને છ છ સુધીની આખા કુલ આવીને આપણે છત્રીસ પરિણામ મળે છે, બરાબર. તો આપણે અહીંયા હતું કે એક ભૂરો અને એક રાખોડી બે પાસા એક સાથે ઉછાળવામાં આવે છે, તમામ શક્ય પરિણામ લખો. એટલે કે આ કુલ છત્રીસ પરિણામ આપણે લખવાના થાય. તો પહેલા આપણે આ લખી દઈશું. હવે શું કીધું છે કે પાસાના ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો આઠ હોય, તેર હોય, બાર કે તેથી નાનો હોય તેની સંભાવના શોધો. એટલે આપણે ત્રણ પ્રશ્ન અહીંયા પૂછ્યા છે. કેટલા પ્રશ્ન પૂછ્યા છે? ત્રણ. તો ચલો પહેલા એક પ્રશ્નની વાત કરી દઈએ. હા, તો પહેલો પ્રશ્ન કીધો છે કે આઠ હોય એટલે આખી રકમ જોઈએ તો આ રકમ આવી થશે કે પાસા ઉપરની સપાટી પર દેખાતા સંખ્યાનો સરવાળો આઠ હોય તેની સંભાવના શોધો. એટલે આપણે પ્રશ્ન લખી દઈએ, બરાબર છે. હવે આમાં જેમ આપણે અગાઉ ચર્ચા કરી હતી એમ કે જ્યારે પણ પ્રશ્ન પૂછાય એટલે આપણે ઘટના ધારવાની થાય. તો પહેલું આપણે લખી દઈએ કે ધારો કે ઘટના એ બરાબર, તો આના આધારે ઘટના ધારવાની છે. તો શું કે પાસા ઉપર જે અંક છે એના અંકોનો સરવાળો કેટલો થવો પડે? તો કે આઠ હોય એવો. તો કે અહીંયા લખી દઈએ પાસા ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાઓનો સરવાળો આઠ હોય તે.
બરાબર. પછી શું લખીશું આપણે? તો કે હવે ઘટના એ માટેના સાનુકૂળ પરિણામ. તો અહીંયા લખી દઈએ ઘટના એ માટેના સાનુકૂળ પરિણામ. આ ઘટના એ શું છે મિત્રો અહીંયા? તો કે સંખ્યા ઉપર આઠ સરવાળો થતો હોય એવો. તો અહીંયા તો જો એક ને એક બે થાય છે, એક ને બે ત્રણ થાય છે, એક ને ત્રણ ચાર થાય છે. તો આઠ સરવાળો થતો હોય એવા કેટલા પરિણામ છે? તો અહીંયા જુઓ, છ ને બે આઠ, પાંચ ને ત્રણ આઠ, ચાર ને ચાર આઠ, ત્રણ ને પાંચ આઠ, બે અને છ આઠ, કુલ આટલા પરિણામ થાય છે. કેટલા? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીંયા આપણે લખી દઈએ પરિણામ કેટલા? પાંચ. એટલે કે ઘટના એ માટે જે છે સાનુકૂળ પરિણામ પાંચ થાય. અને કે કુલ પરિણામ, તો કુલ પરિણામ કેટલા થઈ જશે? છત્રીસ. છત્રીસ, બરાબર. હવે આપણો પ્રશ્ન શું આવે છે? તો કે સૂત્ર લખવું પડશે આપણે. તો કે પી ઓફ એ બરાબર ઘટના એ માટેના સાનુકૂળ પરિણામ ભાગ્યા કુલ પરિણામ. એટલે કે આના બે સેન્ટેન્સ સૂત્રમાં લખવાના થાય છે. એટલે કે પી ઓફ એ બરાબર ઘટના એ માટેના સાનુકૂળ પરિણામ ભાગ્યા કુલ પરિણામની સંખ્યા. તો ફરીથી લખવું હોય તો કે પી ઓફ એ બરાબર, તો ઘટના એ માટે સાનુકૂળ પરિણામ કેટલા છે? પાંચ, અને કુલ પરિણામ છે છત્રીસ. હવે અહીંયા કટ થતું હોય તો કટ કરવું પડે, મતલબ ઉડતા હોય અંશ છે તો ઉડાડવા જોઈએ, અહીંયા કઈ ઉડતું નથી, તો આ આપણો જવાબ. બરાબર. ચલો હવે જોઈ લઈએ બીજો પ્રશ્ન. બીજા પ્રશ્નમાં શું કીધું? તેર હોય, એટલે કે રકમ બનાવીએ આપણે તો શું છે કે પાસા ઉપરની સપાટી પર દેખાતી જે સંખ્યાનો સરવાળો તેર હોય તેની સંભાવના શોધો. બીજો પ્રશ્ન આપણે હવે મિત્રો તેર હોય એવું તો આમાંથી જોઈએ તેર કોઈનો સરવાળો થાય છે? વધુ વધુ છ ને છ બાર, છ ને પાંચ અગિયાર, છ ને છ બાર, બાર કરતા મોટો કોઈનો સરવાળો થતો નથી. અહીંયા આપણે એમ કીધું તેર હોય તો પહેલા લખી દઈએ આમાં શું લખશે? તો કે ધારો કે ઘટના બી બરાબર શું લખી દઈશું? ઉપરના જે પોઈન્ટ બનાવશું એમ કે પાસા ઉપરની જે સપાટી છે તેના પર દેખાતી સંખ્યાઓનો સરવાળો તેર હોય તે. તો કે ઘટના એ, અહીંયા એ નહીં, ઘટના બી આવશે. હવે આપણે શું ધારીશું? ઘટના બી. તો કે ઘટના બી ને સાનુકૂળ પરિણામ હોય તો એવા પરિણામ કેટલા? તો જો એકે પણ નથી, એક પણ સંખ્યા એવી નથી, એક પણ ઉપરની સપાટી કે જેનો સરવાળો તેર થતો હોય, એટલે અહીંયા આવી જશે જીરો. કુલ પરિણામમાં શું આવી જશે? છત્રીસ. બરાબર. તો અહીંયા લખી દઈએ સૂત્ર શું આવશે કે પી ઓફ બી બરાબર ઘટના બી માટે સાનુકૂળ પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના બી ને સાનુકૂળ પરિણામ કેટલા છે? તો કે પી ઓફ બી બરાબર જીરો ભાગ્યા છત્રીસ, એટલે જવાબ શું આવી જશે? જીરો. પી ઓફ બી બરાબર જીરો, કારણ કે જીરો ભાગ્યા છત્રીસ ઉડશે નહીં, જીરો થઈ જશે. બરાબર. હવે જોઈ લઈએ ત્રીજો પ્રશ્ન. તો ત્રીજો પ્રશ્ન શું કીધો? બાર કે તેથી નાનો હોય તે, એટલે જો કે પાસા ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાઓનો સરવાળો બાર કે તેનાથી નાનો હોય તેની સંભાવના કેટલી? તો અહીંયા લખીશું ધારો કે ઘટના સી બરાબર ઘટના સી બરાબર શું લખીશું કે પાસા ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાઓનો સરવાળો બાર કે તેનાથી નાનો હોય તે. તો ઘટના સી માટેના સાનુકૂળ પરિણામ. તો ચલો અહીંયા બાર હોય કે બાર થી નાનો હોય એવા પરિણામ કેવા? તો બધે છે. જુઓ આ બધે છે એમ બાર કે બાર થી નાનો, કારણ કે છ ને છ બાર, પાંચ ને પાંચ દસ, ચાર ને પાંચ નવ, બધેનો બાર કે બાર થી નાનો સરવાળો થાય છે. તો આવા કેટલા પરિણામ થાય છે? છત્રીસ. તો અહીંયા પરિણામ આવશે છત્રીસ, બરાબર. અને કુલ પરિણામ કેટલા આવશે? તો એ પણ છત્રીસ, બરાબર. તો હવે શું થશે? સૂત્ર મૂકી દઈએ તો કે પી ઓફ સી બરાબર ઘટના સી માટે સાનુકૂળ પરિણામ ભાગ્યા કુલ પરિણામની સંખ્યા. તો કે ઘટના પી ઓફ સી બરાબર શું આવી જશે અહીંયા? છત્રીસ ભાગ્યા છત્રીસ. તો કે પી ઓફ સી બરાબર એક, બરાબર. તો મિત્રો આ રીતે પ્રશ્ન ત્રણ ગુણની અંદર પૂછાતા હોય છે અને ઘણી વખત આ પ્રશ્ન પૂછાયેલો છે. બે હજાર છવ્વીસ ની જે પરીક્ષા છે એના માટે ઇમ્પોર્ટન્ટ છે, તૈયાર કરી રાખજો. અને વધુ આવા વિડીયો જોવા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ કલગી ક્લાસીસ એપ્લિકેશન પર માત્ર બસો નવ્વાણું રૂપિયામાં મૂકેલો છે. આભાર.